કૃષિ ક્ષેત્રમાં કામ કરતી વેળા તમારા કર્મચારી હવે નવી ટેકનોલોજી સાથે કામ કરશે. હવે કામને વધુ સરળ અને સુવિધાજનક બનાવવા માટે અમે તમારા માટે લાવ્યા છીએ Digital KrushiApp. જ્યારે તમારો કર્મચારી ઘરેથી કામ માટે નીકળશે, ત્યારે તે આ એપ્લિકેશન દ્વારા પોતાની હાજરી પંચ કરશે. તમારો કર્મચારી ખેડૂતો અથવા ડીલરોની મુલાકાત લેશે, ત્યારે તે ડીલર શોપના 30 મીટરની નજીક હશે ત્યારે જ તે ડીલર વિઝિટ પંચ કરી શકશે. આ એપ્લિકેશન દ્વારા તમે તમારા કર્મચારીની લાઇવ ટ્રેકિંગ કરી શકો છો. તમે ડીલર પાસેથી ઓર્ડર અને પેમેન્ટ કલેક્શન કરી શકો છો અને નવી સ્કીમ પણ શેર કરી શકો છો. તમે order management, farmer visit, dealer payment, ભાગ્યે બાકી ઓર્ડર, કુલ વેચાણ રિપોર્ટ, અસરકારક સ્ટોક મેનેજમેન્ટ, ખાતા નિવેદન, કર્મચારી ટાર્ગેટ મેનેજમેન્ટ અને આગામી ફોલોઅપ તારીખ પણ સેટ કરી શકો છો. તમારો કર્મચારી દૈનિક ખર્ચ રિપોર્ટ ઉમેરશે, જેના દ્વારા 30% સુધીની બચત થઈ શકે છે. આ એપ્લિકેશન દ્વારા તમને સિંગલ ક્લિક પર બધી રિપોર્ટ્સ મળી જશે. આ એક પેકેજ એપ્લિકેશન છે, જેમાં તમને કર્મચારી એપ, ખેડૂત એપ, માલિક એપ અને બેકએન્ડ સોફ્ટવેર પ્રદાન કરવામાં આવશે. આ એપ તમારી કંપનીના નામે પ્લે સ્ટોર પર ઉપલબ્ધ થશે. આ એપ્લિકેશન અને સોફ્ટવેરના અન્ય ફીચર્સ વિશે વધુ જાણવા માટે ફ્લાયસિટી સોફ્ટટેકનો સંપર્ક કરો.